લોકસભાની ચૂંટણી લડવાનું મન બનાવી ચૂકેલા અને પક્ષ તરફથી જેમને મૌખિક સૂચના અપાય છે એવા ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ શિવરાત્રીના પવિત્ર દિવસથી જ શરૂ કરી દીધા. વાવના ધારાસભ્ય અને સતત બે વાર વિધાનસભાની ચૂંટણી જીતનાર ગેનીબેને પાલનપુરમાં શિવ મંદિરમાં પૂજા અર્ચના કરવાની સાથે ચૂંટણી લડવાની તૈયારી થઈ ચૂકી હોવાનો શંખનાદ કર્યો છે. જો બનાસકાંઠાથી ઠાકોરના સ્થાને અન્યને કોંગ્રેસ ઉતારે તો ગેનીબેનને પાટણ બેઠકથી ચૂંટણી લડાવાય તેવી પૂરી શક્યતા છે. જો કે બનાસકાંઠાની બેઠકથી ગેનીબેન ઉમેદવારી કરે તો અહીં કોંગ્રેસ વતી ઠાકોર સમાજની મહિલા ગેનીબેન અને ભાજપ તરફથી ચૌધરી સમાજના મહિલા એવા ડોક્ટર રેખાબેન વચ્ચે સીધો જંગ જામવાનો નક્કી છે. ગેનીબેને ચૂંટણીની તૈયારીના સ્પષ્ટ સંકેત પાલનપુરમાં આપી દીધા છે.
દેવોના દેવ મહાદેવજીના આશીર્વાદ એ મેં કીધું એમ તમામ ઉપર રહે, એમાં તમામમાં અમે પણ આવી ગયા. ત્યારે શરૂઆત કોઈ પણ ક્ષેત્રની હોય એ દેવના દેવ મહાદેવના દર્શન કરીને હું જ્યારે વિધાનસભાના મતગણતરી માટે પણ અહીંથી જ દર્શન કરીને મતગણતરીના સ્થળ ઉપર જતી હોઉં છું. આ આસ્થાનું કેન્દ્ર છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, એટલે ચૂંટણી એક લોકશાહીનો ભાગ છે અને લોકશાહીના ભાગરૂપે જે પાર્ટી અને જિલ્લાના લોકો જે કંઈ ઈચ્છા વ્યક્ત કરે, કાર્યકરો એની જે કંઈ વાત છે એ મૂકે અને મોવડી મંડળ જે કાંઈ નિર્ણય લેશે કે બેન તમારે ચૂંટણી લડવાની છે તો મહાદેવજીના આશીર્વાદથી અને જનતાના આશીર્વાદથી સો ટકા ચૂંટણી લડીશું.